બાતમીના આધારે નાકાબંધી કરી વિદેશી દારૂ ભરેલ બોલેરો ગાડી પકડી વિદેશી દારૂની બોટલ નંગ 620, જેની કિંમત રૂપિયા 1,17,900નો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આંતરરાજ્ય દારૂના ખેપિયાને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી બાકોર POLICE. તો પંચમહાલ રેન્જ નાયબ POLICE મહાનિરીક્ષક આરવી અસારી તથા મહીસાગર જિલ્લા POLICE અધિક્ષક જયદીપસિંહ જાડેજાના જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી તેમજ મદદનીશ POLICE અધિક્ષક વિવેક ભેડાએ પણ અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના કરી હતી. જે સૂચના અન્વયે police sub inspector C K Sisodiya Bakor police સ્ટેશનના તથા બાકોર POLICE સ્ટેશનના સ્ટાફ સાથે પ્રોહિબિશન અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મદદનીશ POLICE અધિક્ષક વિવેક ભેડાને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની બોલેરો ગાડી નંબર GJ 24 A 8349 Rajasthan સાચોરથી વિદેશી દારૂ ભરી લઈ રાજકોટ જનાર છે, જે ગાડી વાયા સિમલવાડા ડુકા થઈ બાકોર તરફ આવનાર છે. તો આ બાતમીના આધારે police sub inspector C K Sisodiya Bakor police સ્ટેશનને જાણ કરતા પાડરવાડાથી બાકોર જતા હાઈવે રોડ પર નાકાબંધીમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળી બોલેરો ગાડી નંબર GJ 24 A 8349 આવતા ગાડીના ચાલકને ઇશારો કરી ગાડી સાઈડમાં કરાવી ચાલકને ગાડીમાંથી નીચે ઉતારી બોલેરો ગાડીના ઉપરના ભાગે ખાનગી ખાનું બનાવી વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. Reporter Asif Lunawada, city gold news, Mahisagar. Panchmahal. Reporter Asif Lunawada, city gold news, Panchmahal.